શ્રી અયોધ્યા કાંડ સર્ગ એકસો આઠથી એકસો અગિયાર. શ્રી રામે ભરતને આદેશ કર્યો. આથી ભરતના મનનું આશ્વાસન થયું નહીં. તે જોઈને દશરથ રાજાના મંત્રી જાબાલી મુનિએ ઉપદેશ આપતા કહ્યું, હે રાઘવ, તમને આવી સામાન્ય મનુષ્ય બુદ્ધિ ક્યાંથી પ્રાપ્ત થઈ? હે રામ, આ જ ગતિમાં કોણ કોનો સંબંધી છે? જીવ એકલો જ ઉપજે છે ઉપજે છે અને એકલો જ નાશ પામે છે. સાથે કંઈ લાવતો નથી અને લઈને પણ જતો નથી. માતા, પિતા, ભાઈ સર્વ આસક્તિઓ છે. જે રીતે કોઈ પ્રવાસી રસ્તામાં આવતા ગામે રાત્રિ મુકામ કરે છે અને સવારે ચાલ્યો જાય છે, તેવી જ રીતે મનુષ્યના જીવને કુટુંબ અને સંબંધીઓ ઉતારા સમાન છે. હે રામ, તમે વનમાં વસવાને લાયક નથી, માટે કૃપા કરીને તમે અયોધ્યા પધારો અને સુખેથી રાજ્યાસન સ્વીકારો. હે રામ, તમે વિચાર કરો કે તમારે અને દશરથ રાજાને શું સંબંધ છે? પુત્રની ઉત્પત્તિ થવામાં માતા અને પિતાના દેહો નિમિત્ત બને છે. તેમના સંયોગથી આ પંચમહાભૂતનું પૂતળું જન્મે છે. જન્મ આપવામાં નિમિત્ત બનેલ પિતા પણ પંચમહાભૂતોમાં ભળી ગયો. સર્વ પ્રાણીઓની આ એક જ ગતિ છે, તો તમે તમારા પૂજ્યરૂપી અધિકારથી શા માટે ભ્રષ્ટ થાવ છો? શ્રાદ્ધ કર્મો કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને નરકમાંથી તરી જાય છે તે વાતને સત્ય માનીને લોકો શ્રાદ્ધ કર્મ કરે છે, પણ તેથી તો માત્ર અન્ન અને અનાજનો બગાડ જ થાય છે. મૃત્યુ પામનાર મનુષ્ય શ્રાદ્ધ કઈ રીતે ખાઈ શકે? તો આ લોકમાં એક મનુષ્યે કરેલું ભોજન જો બીજાના પેટમાં પહોંચતું હોય તો તો કોઈ મુસાફર મુસાફરીમાં ભાથું સાથે લઈને ન જાત, પણ આવું ક્યારેય બનતું નથી. હે રામ, કેટલાક બુદ્ધિજીવી લોકોએ પોતાનો પરિશ્રમ બચાવવા માટે વિના ઉપાયે અર્થોપાર્જન કરવા સારું દાન, શ્રાદ્ધ વગેરે અંધશ્રદ્ધાથી ભરેલા ગ્રંથો રચ્યા છે અને સ્વાર્થપૂર્ણ ઉપદેશો કહ્યા છે. આવા ગ્રંથોને પ્રમાણભૂત કોણ ગણે? પરલોકમાં સુખ પ્રાપ્ત થાય છે કે દુઃખ તે કોણે જોયું છે? જ્યારે આ લોકમાં સુખનો પ્રત્યક્ષ અનુભવ થઈ શકે છે. દાન કરવાથી પરલોકમાં સુખ પ્રાપ્ત થશે તેવું માત્ર અનુમાન કરવું પડે છે, તેની કોઈ સંપૂર્ણ ખાતરી હોતી નથી. હે રામ, તમે અનુમાનોનો ત્યાગ કરીને પ્રત્યક્ષ સુખરૂપ નિશ્ચિત વસ્તુને ગ્રહણ કરો. પ્રત્યક્ષ વસ્તુ સત્ય છે અને આ મન સર્વ ચંચળ છે. આથી ભરતની યાચના માન્ય કરી તમે રાજ્યાસનને ગ્રહણ કરી સહુનું પ્રિય કરો. જાબાલી મુનિના વચનો સાંભળીને સત્યને અનુસરનાર શ્રીરામે બહુ સરસ જવાબ આપતા કહ્યું, હે મુનિવર, તમારા વચનો મને સારું લગાડવા પૂરતા જ ઉપયોગી છે, પણ શાસ્ત્ર સંગત નથી. ઉપરથી ભલે પ્રમાણભૂત દેખાય, પણ અંતે તો તે દુઃખદાયક જ છે. જે પુરુષ વેદોની આજ્ઞાને અવગણે છે તે વિદ્વાનોની સભામાં માન પામતો નથી. મનુષ્ય કેવો છે તે તો તેના આચાર પરથી જાણી શકાય છે. હે જાબાલી, તમારો બોધ હું ગ્રહણ કરું ને તો આ જગતમાં કાર્ય કરવાનો વિચાર કરનાર કયો સદાચારી પુરુષ મને ધાર્મિક માને?
પ્રતિજ્ઞાનો નાશ થાય અને મને કદાપી સ્વર્ગ પ્રાપ્તિ ન થાય. હે મહર્ષિ, હું મારા પિતાની આજ્ઞાને શા માટે અવગણું? મારા પિતાને સંપૂર્ણ ખાતરી હતી કે પુત્ર પિતાની આજ્ઞાનું પાલન અવશ્ય કરશે તેમ સમજીને પિતાએ મને આજ્ઞા કરી છે. મેં એક વખત પ્રતિજ્ઞા પાલન કરવાનું દ્રઢ મને નક્કી કર્યું છે. હવે હું ખોટા બહાના શોધીને વિસ્મરણ થયું છે તેમ કહીને ઉત્તમ માર્ગે લઈ જનાર સત્યને હું સર્વો સર્વોપરી ધર્મ માનું છું. હું સ્પષ્ટ માનું છું કે જેને અનુસરવાથી પિતાની આજ્ઞાનો ભંગ થાય તે ધર્મ નથી. અત્યંત સ્વાર્થી અને ક્રૂર સ્વભાવવાળા ક્ષત્રિયોને જે ધર્મનું પાલન કરતા હોય તેનો હું ત્યાગ કરીશ. જાબાલી મુનિ પર શ્રીરામ નારાજ થયા એટલે વશિષ્ઠ મુનિ વચ્ચે પડ્યા અને રામને કહેવા લાગ્યા કે હે રામ, આ જાબાલી મુનિ જીવની આલોક અને પરલોકની ગતિને સારી રીતે જાણે છે. તેમણે તર્કવાદનો આશ્રય લઈ તમને જે વાક્યો કહ્યા તેથી તેમને નાસ્તિક માની તેમના પર ક્રોધ કરવો યોગ્ય નથી. હે રાઘવ, આ સંસારમાં જન્મેલા મનુષ્યને ત્રણ ગુરુ છે: માતા, પિતા અને આચાર્ય. માતા પિતા જન્મ આપે છે અને આચાર્ય સદબુદ્ધિ આપે છે. હે રામ, હું તમારો અને તમારા પિતાનો પણ આચાર્ય છું. જો તમે મારી આજ્ઞાનું પાલન કરશો તો તમારા આચરણને કોઈ અધર્મ કહેશે નહીં. આ તમારા વયોવૃદ્ધ માતા જે ધર્મની મૂર્તિ સમાન છે તેમના વચનનું તમારે પાલન કરવું જોઈએ. તમારા નાના ભાઈની યાચનાનો સ્વીકાર કરવાથી તમને કોઈ અધર્મી સમજશે નહીં. મુનિના આવા વચનો સાંભળીને શ્રીરામ નમ્રતાપૂર્વક બોલ્યા, હે ગુરુવર, હું જાણું છું કે માતા પિતાના લાલન પાલનનો બદલો પુત્ર કોઈ દિવસ વાળી શકે તેમ નથી. મને જન્મ આપી મારું લાલન પાલન કરી મને મોટો કરનાર મારા પિતાની આજ્ઞાને હું કઈ રીતે ઉથાવી શકું? તેમની આજ્ઞાને હું ક્યારેય મિથ્યા કરીશ નહીં. શ્રીરામે વશિષ્ઠ મુનિનું પણ કહ્યું ન માન્યું ત્યારે ભરત નિરાશ થઈ ગયો. તેણે સુમંતને કહ્યું કે શ્રીરામને પાછા વાળવાના મારા સઘળા પ્રયાસો નિષ્ફળ ગયા છે. હવે મારા માટે એક જ માર્ગ છે. તું અહીં મારા માટે દર્ભની શૈયા બનાવ. જ્યાં સુધી મારા ભાઈ મારી વાતને માન્ય નહીં કરે ત્યાં સુધી એ શૈયા પર હું એક જ પડખે પડ્યો રહીશ. પણ સુમંત કાંઈ સમજ્યો નહીં. આથી ભરત ખુદ ઊભો થયો અને આજુબાજુમાંથી દર્ભ એકઠું કરીને શૈયા બનાવી. પછી તેના પર એક જ પડખે સૂતો. આવું કરતા રોકવા માટે શ્રીરામ બોલ્યા, હે ભરત, તે મારામાં શું દોષ જોયા છે કે તું મારી સામે અનશન પર ઉતરવાને તૈયાર થયો છે? નિર્ધન થયેલ બ્રાહ્મણ આવું કાર્ય કરે તે યોગ્ય ગણાય, પણ મસ્તક પર રાજ્યાભિષેક નિર્માયો છે તેવા ક્ષત્રિયો માટે આવું કાર્ય જરાય પણ યોગ્ય નથી. તું તારી હઠ છોડી દે અને અયોધ્યા પાછો જા. વડીલ ભાઈની આજ્ઞા થતાં ભરતે દર્ભશૈયાનો ત્યાગ કર્યો. ઊભા થઈ ભાઈના ચરણનો સ્પર્શ કરીને જળનું આચમન કર્યું. પછી કહ્યું, તમે મારા વચનો સાંભળો. મેં મારા પિતા પાસેથી ક્યારેય રાજ્ય માગ્યું નથી. મેં મારી માતાને રાજ્ય મેળવવાનું કોઈ દિવસ કહ્યું પણ નથી. તેમજ મારા મોટાભાઈ વનવાસ ભોગવે અને હું રાજ્ય કરીને સુખેથી રહું તે પણ મને સંમત નથી. છતાં પણ પિતાના વચનને સત્ય કરવા શ્રીરામને વનમાં વસવું જ હોય તો હું તેમનો પ્રતિનિધિ બનીને ચૌદ વરસ વનમાં જ વિતાવીશ. ભરતના આવા વચનો સાંભળીને શ્રીરામને વિસ્મય થયો. તેમણે પ્રજાજનો સામે જોઈને કહ્યું, હે પ્રજાજનો! અમારા પિતાએ પોતાની હયાતીમાં જે કાર્ય કર્યું હોય તેનું તમારે અનુમોદન કરવું જોઈએ. હું વનમાં વસવાને સમર્થ છું તો મારે શા માટે પ્રતિનિધિ નીમવો જોઈએ? તેથી તો મારી જગતમાં નિંદા થાય. મારો ભાઈ ભરત ગુણવાન છે, ધીરજવાળો છે, પરાક્રમી છે અને રાજ્ય સંભાળવામાં પરિપૂર્ણ છે. તેના આગ્રહને માન આપીને હું વચન આપું છું કે વનમાં ચૌદ વરસ પૂરા કરીને જ્યારે હું અયોધ્યા પાછો આવીશ ત્યારે અયોધ્યાના રાજા જરૂર બનીશ. રામના આવા વચનો સાંભળીને દેવો પણ ખુશ થઈ ગયા. હવે રામ અયોધ્યા પાછા નહીં જાય અને આપણું કાર્ય અવશ્ય સફળ થશે જ. જય શ્રી કૃષ્ણ.